નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું વરસાદ અને ઠંડીની આગાહી. મિત્રો, અત્યારે જ્યારે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદની અસર જોવા મળી છે, વાવાઝોડાને કારણે ભારે પવન સાથે તોફાની વરસાદ પણ વરસી રહ્યો છે. આગામી 7થી 8 ડિસેમ્બર સુધી હજુ પણ દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા રહે છે. બીજી બાજુ મિત્રો, ગુજરાતમાં ઠંડીની આગાહીની વાત કરીએ તો આગામી એક સપ્તાહમાં જ ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી કરતાં નીચે જાય, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કાતિલ ઠંડી પડી શકે છે. કચ્છના નલિયામાં પણ 12 ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન જાય તેવી શક્યતા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતને પણ તેની ઠંડીની અસર જોવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં સગીરાને ફસાવીને યુવક ઉઠાવી ગયો હતો. મોરબીમાં અપહરણ કરીને સગીરા પર દુષ્કર્મ આચર્યું હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ફ્રૂટનો વેપાર કરતા નરાધમે સગીરાને લલચાવી ફોસલાવીને અપહરણ કર્યું હોવાની વાત સામે આવી છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. સગીરાના માતા પિતાએ મોરબી તાલુકાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ કોર્ટમાં જજને 35,000 રૂપિયાની લાંચ ઓફર કરાઈ હતી. ગોધરાની મજૂર અદાલતમાં કોર્ટરૂમમાં ડાયસ પર બેઠેલા જજને પોતાની તરફે ચુકાદો આપવા માટે અરજદારે 35,000 રૂપિયાનું કવર આપવાનો પ્રયાસ કર્યો હતો. મજૂર અદાલત 1માં ન્યાયાધીશ એમ.કે. મકા રોજમદાર અંગેના કેસની સુનાવણી કરતા હતા. એવામાં મહીસાગરના વીરપુર તાલુકાના સરાડિયા ગામના બાપુભાઈ ધીરાભાઈ સોલંકીએ જજને બંધ કવર આપવાનો પ્રયાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કાતિલ ઠંડીની આગાહી કરી છે. અંબાલાલ પટેલે હાડ થીજાવતી ઠંડીની આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર ડિસેમ્બરના પહેલા સપ્તાહ સુધીમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. અમદાવાદમાં પણ શહેરમાં છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો ગગડ્યો છે, તો બીજી બાજુ મોડી રાતથી ઠંડીના પ્રમાણમાં વધારો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનોજ પનારાની માગથી ફરી પટેલ સમાજ ચર્ચામાં આવ્યું છે. ફરીથી પાટીદાર સમાજ ચર્ચામાં આવ્યું છે. આ વખતે કોઈ આંદોલનની વાત નથી, પણ એક સાથે 200 લોકોએ હથિયાર માગ્યા છે. આ ઘટના મોરબીની છે, જ્યાં પાટીદાર યુવા સંઘે કલેક્ટરને મળીને અરજી કરી હતી. સ્વરક્ષણને બંધારણીય હક ગણાવતા તેઓએ જણાવ્યું હતું કે કરોડોનું હુંડિયામણ કમાઈને પણ આપતી મોરબી ઇન્ડસ્ટ્રી અહીંયા છે, જેમાં મોટાભાગના પાટીદાર વેપારી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેચ ફિક્સિંગના આરોપમાં ત્રણ ક્રિકેટરની ધરપકડ. ભૂતપૂર્વ world number 1 one day international bowler લોનાવો તોબેસોની ધરપકડ કરવામાં આવી છે. દક્ષિણ આફ્રિકાના બોલર લોનાવો થામી સેલેકિલ અને એથી મબાલિતીની ફિક્સિંગના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય પર 2015-16 દરમિયાન રામ સ્લેમ ચેલેન્જમાં મેચ ફિક્સિંગનો આરોપ છે. દક્ષિણ આફ્રિકાએ 2016 અને 2017માં આ ત્રણ ખેલાડીઓ પર પ્રતિબંધ પણ મૂક્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસ્ક્રીમ ખાધા બાદ ત્રણ બાળકોના મોત થયા છે. સુરતમાં આઈસ્ક્રીમ ખાધા બાદ ત્રણ બાળકોના મોતથી ચકચાર જામી ગઈ છે. ગત રાત્રિએ બાળકોએ આઈસ્ક્રીમ ખાધા બાદ જે બાદ ત્રણ બાળકોના મોત થઈ ગયા હતા. જો કે સચિન પાલી ગામે ચાર બાળકોએ એક સાથે આઈસ્ક્રીમ ખાધો હતો. હાલ અન્ય બાળકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ઉપરાંત આઈસ્ક્રીમ વેચનારી સામે પણ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ દેશમાં સૌથી મોંઘું મકાન ભાડા મેળવનારું શહેર બન્યું છે. લેટેસ્ટ રિપોર્ટ અનુસાર અમદાવાદ 3.9% રેન્ટલ યીલ્ડ સાથે દેશમાં સૌથી વધુ રેન્ટલ યીલ્ડિંગની સિટી તરીકે ઉભરી આવ્યું છે. અન્ય મોટા શહેરોની સરખામણીમાં મજબૂત માંગ અને પોષણક્ષમ પ્રોપર્ટીના ભાવને કારણે આ ઉત્તમ રેન્ટલ યીલ્ડ શક્ય બન્યું છે, જેમાં શેલા વિસ્તારમાં 2 બીએચકે એપાર્ટમેન્ટનું સરેરાશ ભાડું વધીને 21,100 અને દક્ષિણ બોપલમાં 23,200 થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મ મરણની નોંધણી માટે એપ્લિકેશન 24 કલાક બંધ. ગુજરાતમાં જન્મ મરણની નોંધણી માટેની ઈ ઓળખ એપ્લિકેશન આગામી 24 કલાક સુધી બંધ રહેશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઈ ઓળખ એપ્લિકેશન માટે રાખવામાં આવેલા સર્વરનો યુટિલાઇઝેશન રેટ વધી ગયો હોવાથી એપ્લિકેશન ધીમી થઈ ગઈ હોવાનું જાણવા મળી રહ્યું છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડકડતી ઠંડીમાં શાકભાજીના ભાવ ગૃહિણીઓનું બજેટ ખોરવી નાખ્યું છે. જામનગરના બજારમાં હાલ કડકડતી ઠંડીમાં પણ લીલા શાકભાજીના ભાવ ગૃહિણીઓને તકલીફ કરી રહ્યા છે, કારણ કે શિયાળાની મોસમ જામી છે, પરંતુ શાકભાજીના ભાવ હજુ પણ બજારમાં અડીખમ જોવા મળ્યા છે. ઉનાળાની સિઝનમાં શાકભાજીના ભાવ ઊંચા રહે તે સ્વાભાવિક બાબત ગણાય છે, પરંતુ ચોમાસા પછી શિયાળામાં સામાન્ય રીતે શાકભાજીના ભાવ નીચા રહેતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પણ થઈ શકે છે વાવાઝોડાની અસર. બંગાળની ખાડીમાં ઊભું થયેલું ફેંગલ વાવાઝોડાએ અગત્યના સમાચાર આપ્યા છે, જેમાં હાલ દક્ષિણ ભારતના તમિલનાડુ અને પોંડિચેરીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. તો બીજી બાજુ આગામી 2 અથવા તો 3 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વાદળો રહેશે, જેથી ઠંડી પણ વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાસ, હવે એટીએમથી પણ પૈસા ઉપાડી શકાશે પીએફના પૈસા.
કેન્દ્ર સરકાર એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓમાં મોટા ફેરફારો કરવાની તૈયારી કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈપીએફઓ 3.0ના ડ્રાફ્ટ અનુસાર હવે કર્મચારીઓને એટીએમમાંથી સીધા પીએફના ફંડ ઉપાડવાની સુવિધા આપવા ઉપર વિચાર કરી રહી છે. એવું માનવામાં આવે છે કે આ સુવિધા આવતા વર્ષે જૂનથી શરૂ થઈ શકે છે, પરંતુ તેના દ્વારા માત્ર એક નિશ્ચિત રકમ ઉપાડી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ અને પ્રિયંકા વાયનાડ પહોંચ્યા હતા. પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી કેરળના વાયનાડ પહોંચી ગયા હતા. વાયનાડથી સાંસદ ચૂંટાયા બાદ પ્રિયંકા ગાંધી પહેલીવાર વાયનાડ પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધી રાયબરેલી અને વાયનાડ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. તેઓ બંને બેઠકો જીતી ગયા હતા. આવી સ્થિતિમાં તેમણે વાયનાડ સંસદ સીટ પરથી રાજીનામું આપી દીધું હતું. આ પછી પ્રિયંકાએ પેટા ચૂંટણી લડી અને જીતી પણ લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તામિલનાડુમાં ભારે વરસાદ, પાણી પણ ભરાઈ ગયા. તામિલનાડુમાં ચક્રવાતી તોફાન ફેંગલની અસર જોવા મળી. ભારે વરસાદને કારણે ચેન્નઈના કેટલાક ભાગોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. હવામાન વિભાગની માહિતી અનુસાર ચક્રવાતી તોફાન ફેંગલ 30 નવેમ્બરની સાંજે 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયું હતું અને કરાઈકલ અને મહાબલીપુરમ વચ્ચે દરિયાકાંઠે ટકરાયું હતું. તેથી બંને રાજ્યોમાં હજુ પણ વરસાદની સંભાવના રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ ગ્રુપ કૌભાંડમાં ક્રિપ્ટોકરન્સીની એન્ટ્રી. બીઝેડ ગ્રુપ કૌભાંડમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાને લઈને વધુ ખુલાસા સામે આવ્યા છે, જેમાં સંબંધીના નામે ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કર્યું હોવાનું સામે આવ્યું છે. ઉપરાંત 3 વર્ષમાં કરોડોની જમીન ખરીદી હોવાની માહિતી પણ સામે આવતા તમામ જિલ્લાના સબ રજિસ્ટ્રાર કચેરીમાં તપાસ કરવામાં આવશે. કેસમાં હવે સંબંધીઓના રોકાણની તપાસ પણ કરવામાં આવનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.